તો નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેની અંદર મિત્રો નવેમ્બર મહિનાની અંદર દેશ સહિત ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળવાનો છે. હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી છે, કયા વિસ્તારોમાં માવઠું જોવા મળશે તેના ઉપર એક નજર કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે મિત્રો, તમે અમારો આ વિડીયો ફેસબુક પેજ ઉપરથી જોઈ રહ્યા છો તો ખાસ કરીને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો આગામી દિવસોની અંદર રાજ્ય અને દેશના હવામાનમાં પલટો આવવાની આગાહી કરી છે, જેની અંદર મિત્રો વધુમાં જાણીએ તો આગામી 22મી ઓક્ટોબર સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હળવા ભેજના કારણે વાતાવરણ વાદળછાયું જોવા મળી શકે છે અને હળવો વરસાદ પણ થઈ શકે છે. ખાસ કરીને 20થી લઈને 22 ઓક્ટોબર દરમિયાન આહવા, ડાંગ અને વલસાડના ભાગોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો બંગાળની ખાડીની અંદર પણ શક્તિશાળી ચક્રવાતનું જોખમ સર્જાતું જોવા મળી રહ્યું છે. હવામાનની સૌથી મોટી ગતિવિધિ બંગાળની ખાડીમાં થવાની શક્યતાઓ છે. 23 અને 24 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું આકાર લેતું જોવા મળવાનું છે. આ સિસ્ટમ મજબૂત બનીને 28 અને 29 ઓક્ટોબર સુધીમાં એક ભારે ચક્રવાતમાં ફેરવાઈ જાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના કારણે આ દરમિયાન પવનની ગતિની વાત કરીએ તો 100થી લઈને 150 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરમાં ભારે વરસાદ પણ થઈ શકે છે, જેની અસર દક્ષિણ ભારતમાં પણ જોવા મળી શકે છે. તો અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું અને ગુજરાત પર અસર જોવા મળવાની છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો આજે એટલે કે 19 ઓક્ટોબરના દિવસથી અરબી સમુદ્રમાં પણ વધુ એક વાવાઝોડું આકાર લેતું જોવા મળશે. બંગાળના ઉપસાગરના ચક્રવાતી અસરના કારણે અરબી સમુદ્રનું વાવાઝોડું પણ ભારે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે અને અરબી સમુદ્રનું આ ચક્રવાતી પશ્ચિમ સૌરાષ્ટ્રથી દૂર રહીને રાજસ્થાન, પાકિસ્તાન અને ઉત્તર ભારતના ભાગોમાં જવાની શક્યતાઓ રહેશે. જોકે હાલમાં તેનું ચોક્કસ માર્ગ વિશે કંઈ પણ કહી શકાય નહીં, કારણ કે મિત્રો કુદરતી ફેરફાર જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો આ ચક્રવાતની અસરના કારણે રાજસ્થાન, ઉત્તર ભારતના ભાગો અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તેની અસર જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરનો ચક્રવાત અને અરબી સમુદ્રના વાવાઝોડાની અસરના કારણે ગુજરાતનું હવામાન પલટાઈ શકે છે. અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું છે કે ખેડૂતો અને નાગરિકોને આગામી દિવસોમાં હવામાનની ગતિવિધિઓ પર સતત નજર રાખવા અને સાવચેત રહેવાની પણ જરૂર થઈ શકે છે. અન્ય આગાહીઓ વિશે મિત્રો વાત કરીએ તો આ મહિનાના અંતમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષેપ આવશે. દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં આવવાની શક્યતાઓ રહેશે. 7 નવેમ્બર બાદ પણ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેની અસર ગુજરાતના કેટલાક ભાગોમાં જોવા મળશે. તો નવેમ્બર માસમાં દેશ સહિત ગુજરાતનું હવામાન પલટાઈ જશે અને જાણે શિયાળો અને ચોમાસું એકસાથે આવ્યું હોય તેવો પણ માહોલ જોવા મળી શકે છે.